આવતીકાલથી મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સૌથી મોટા તહેવાર ગણેશ ચતુર્થીનો પ્રારંભ થઈ રહ્યો છે. આ બંને રાજ્યોની બોર્ડર પર આવેલા સંઘ પ્રદેશ દમણમાં પણ ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશભરમાં જેમ ભક્તો ગણપતિ બાપ્પાની આગમનની રાહ જોઈ રહ્યા છે, તે જ રીતે અહીં પણ વિવિધ સાર્વજનિક મંડળો અને પરિવારો દ્વારા ગણેશ સ્થાપનાની તૈયારીઓ તોફાની ગતિએ ચાલી રહી છે. આવતીકાલથી શરૂ થતા આ મહાન તહેવારમાં 1.5-2.5 દિવસથી લઈને 11 દિવસ સુધી ગણપતિ બાપ્પાની ભક્તિભાવપૂર્વક પૂજા કરવામાં આવશે. દમણમાં વિવિધ મંડળો દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ મુજબ ગણપતિના પંડાલોની આકર્ષક ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે. આ પંડાલોના નિર્માણ માટે આયોજકો મહિનાઓ પહેલાં જ કામે લાગી જાય છે. આ વખતે પણ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભવ્ય પંડાલો સજાવવામાં આવ્યા છે, જે ભક્તોને આકર્ષિત કરી રહ્યા છે. દમણમાં ખાસ કરીને જેટીકા રાજા, સિફેસકા રાજા અને દેવભૂમિકા રાજા સહિતના કેટલાક મોટા ગણેશ પંડાલો ભાવિક ભક્તો માટે ખૂબ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. ગણેશ મહોત્સવ દરમિયાન વિવિધ મંડળો દ્વારા ભાવિક ભક્તો માટે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. દમણમાં ગણેશ મહોત્સવનો ભક્તોમાં અનેરો માહોલ જોવા મળી રહ્યો છે, જે આ તહેવારને વધુ ભવ્ય બનાવી રહ્યો છે.
ગણપતિ બાપ્પા મોરયા. આ 18મું વર્ષ છે જેટી યુથ ગ્રુપનું, જે ગણપતિ બાપ્પા આપણે બેસાડીએ છીએ અને લોકોને ઉત્સાહ રહે દર વર્ષ કે જેટીવાલા હું નવું લાવશે, હું નવું લાવશે. પર બધાને જ ખબર છે કે જેટીવાલા લાસ્ટ ટાઈમ ગયા વર્ષે જે લાલબાગના રાજામાં રહે ડેકોરેશન, એ જ થીમ આપણે આવતા વર્ષ જેટી યુથ ગ્રુપ પર લાવીએ છીએ અને લોકોને ગમે બી બહુ છે અને આશા બી રહી છે. ને દર વર્ષ અમને કહેતા જાય છે કે કોંગ્રેચ્યુલેશન બી કરતા જાય છે ને અમારા આશીર્વાદ બી છે, તમે વધતા રહેજે. આખું ગ્રુપને દમણ તરફથી અમારા આશીર્વાદ છે, નવું કરતા રહેજે. આશા છે આ વર્ષ બી આપ સૌને ગમશે આવી થીમ છે લાલબાગ રાજાની જે લાસ્ટ ટાઈમ ગઈએ. અને બીજું કે બંને ટાઈમ આપણી આરતી થશે, સવાર સાંજ, અને મહાપ્રસાદ ને વિસર્જન અને ગરબાનું આયોજન, લોટરી ડ્રો, બધું જ દરેક દરેક દિવસ એક ને એક કંઈ ને કંઈ કાર્યક્રમ રહેશે. તો અમારા જેટી યુથ ગ્રુપની ફેમિલી તરફથી, ગ્રુપ તરફથી આપ સૌને, દમણની જનતાને, દીવની જનતાને મારું આમંત્રણ છે કે આવે, ગણપતિ બાપાનો દર્શન લઈ, એનો લાભ લઈ અને દર વર્ષના જેમ અમને આવો નવો હોસલો આપી જાય એવી આશા રાખું છું.
અમે દેવભૂમિ રાજા ગણપતિ બેસાડીએ છીએ, ડોમિનોઝના એક્ઝેક્ટ બાજુમાં બેસાડીએ છીએ. છેલ્લા 3 વર્ષથી અમે બેસાડી રહ્યા છે. આ વર્ષે અમારું થીમ કિલ્લાનો ઉપર છે અને સૌ પ્રથમવાર અમે ભવ્ય આગમન કરવા જઈ રહ્યા છે, જે આજે સાંજે રાતના 8 વાગે થઈ રહ્યું છે. અને આ વર્ષેના જે ગણપતિ છે એ સૌથી યુનિક લાવ્યા છે. બેઝિકલી સાઉથ ગુજરાત, મહારાષ્ટ્રમાં પણ આ મૂર્તિ નથી આવી હજુ. એ બેઝિકલી એક પ્રથમ ભવ્ય મંદિર છે આપણા ગુજરાતમાં, જે સારંગપુર કહીએ આપણે, એના રૂપમાં અમે ભગવાન લાવી રહ્યા છે આ વર્ષે બાપા. સો સૌ પ્રથમને રિક્વેસ્ટ છે મારી કે આવજો, દર્શન લેજો અને અમને એન્કરેજ કરજો. ગણપતિ બાપ્પા મોર્યા.
દમણમાં મોટાભાગે માટીની મૂર્તિઓનું વેચાણ વધારે થાય છે, કારણ કે ભક્તોમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ પ્રત્યે જોર વધ્યું છે. માર્કેટમાં મૂર્તિઓ વેચતા વેપારીઓ દહાણુથી તૈયાર મૂર્તિઓ અહીં લાવે છે અને પછી તેની સજાવટ કરવામાં આવે છે. દમણમાં 6 ઇંચથી લઈને 9 ફૂટ સુધીની મૂર્તિઓનું વેચાણ થાય છે અને સૌથી નાની મૂર્તિનો ભાવ 300 રૂપિયાથી શરૂ થાય છે. લોકોમાં લાલબાગ, દગડુ શેઠ જેવી પ્રખ્યાત ડિઝાઇન્સની માંગ વધુ છે. ખાસ કરીને ધોતી કપડાં અને માથે સાફો બાંધેલા ગણપતિની પ્રતિમાઓને વધુ પસંદ કરવામાં આવે છે.
અને દમણમાં અમે છેલ્લા 35 વર્ષથી માટીની મૂર્તિ લાવતા છે. અમારા પાસે 6 ઇંચથી લઈને 6 ફૂટ સુધીની મૂર્તિ છે, માટીની મૂર્તિ. ભાવમાં એટલે અમારા ત્યાં 300 રૂપિયાથી લઈને, એટલે ભાવ ઓછી જ છે અમારા ત્યાં. માટીની મૂર્તિ લઈને તો ઓછી છે, પીઓપી કરતાં ઓછી છે. ગયા વર્ષ જેટલું હતું ને એ જ સેમ પ્રાઇસ રાખતા છે અમે. પ્રાઇસમાં કંઈ વધારે નહીં, અમને વધીને પણ પ્રાઇસમાં વધારે નથી કરતા. ગયા વખતે 300 350 જેવી મૂર્તિ ગયેલી, પણ આ વખતે જરાક ઓછું છે. આ આપણા ત્યાં લાલબાગ છે, દગડુ શેઠ છે, ટીટવાળા છે, એટલે ધોતી કપડાવાળો વધારે છે. જેમ કે જો બધા ધોતી કપડાં પહેરાવેલો છે એવું માંગ વધારે છે ડેકોરેશન હાથે. ગયા વખતે અમારો છે ને 300 જેવા ગયેલી ને આ વખતે 150 150 જેવી ગયેલી છે. આ મૂર્તિ છે ને અમે ધાનુથી લાવતા છે. હા, તૈયાર મૂર્તિ લાવે, અહીંયા ખાલી સજાવટનું કામ કરતા છે, એટલે ધોતી કપડાં પહેરાવવાનું કામ કરતા. મારા પાસે અત્યારે 200 જેવા છે ઓર્ડર, 200 બુક થઈ ગયેલો છે. કાલે 20 જેવા બુકિંગ થયેલી.
જો કે દમણમાં પીઓપીની મૂર્તિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં કેટલાક વેપારીઓ દ્વારા તેનું વેચાણ થઈ રહ્યું છે. આ મૂર્તિઓનો ભાવ વધુ હોય છે, પરંતુ માટીની મૂર્તિઓની તુલનામાં તે વધુ સ્થાયી નથી. 7-8 વર્ષ પહેલાં દમણમાં 600-700 માટીની મૂર્તિઓનું વેચાણ થતું હતું, પરંતુ હવે પીઓપીના વેપારીઓ વધ્યા હોવાથી માટીની મૂર્તિઓનું વેચાણ ઘટી રહ્યું છે. કેટલાક વેપારીઓ માટીમાં ચીની માટી મિક્સ કરીને મૂર્તિ વેચી દે છે, પરંતુ વિસર્જન વખતે જાણવા મળે છે કે તે પીઓપી છે. માટીની મૂર્તિ તો દરિયામાં વિસર્જન કરતાં કલાકમાં ઓગળી જાય છે, પરંતુ પીઓપીની મૂર્તિ તૂટીને કિનારે જમા થાય છે અને કચરામાં પડી જાય છે.
કેમ કે આ પીઓપીની મૂર્તિ બહુ બધા વેચતા છે ને, એ સસ્તું પડે લોકોને. હવે માટીની મૂર્તિ છે તો આપણે દરિયામાં વિસર્જન કરે તો કલાકમાં બધું મેલ્ટ થઈ જાય પાણીમાં, અને પીઓપીને આપણે વિસર્જન કરતા છે તો એ તો પછી એનો હાથ પગ તૂટીને બધું સાઈડ પર જ આવે છે, અને પછી 4-5 દિવસ પછી આપણને ન્યૂઝમાં જોવા મળે કે માટીની મૂર્તિ અહીંયા કચરામાં છે, પેલું કચરામાં છે. તે આપણું જો સ્થાપના ભગવાન પ્રત્યે આપણે પ્રેમ જે જતા હોય તે તો પછી છેલ્લે કચરામાં જ ચાલે છે. એટલે મારા બધા ભક્તોને નિવેદન છે કે તમે બધા મૂર્તિ કેથેથી બી લાવો, કોઈને બી દુકાન પરથી લાવો, પણ માટીની જ મૂર્તિ લાવો, એમની જ પૂજા કરો, એમનું જ સ્થાપના કરો અને એમનું જ વિસર્જન કરો. ગાઈડલાઈન એટલે હાઇટ પ્રમાણે નથી, પણ પીઓપી મૂર્તિ કમ્પ્લીટલી બેન કરેલા છે અને વિસર્જન માટે બી ના પાડેલા છે કે વિસર્જન કરવા નહીં લેશું. અહીંયા દમણમાં એક બે દુકાન બી હતું, બંધ થયું એક દિવસ, પછી બીજા દિવસ પાછો ચાલુ થઈ ગયો. છેલ્લા એટલે તમને કેવું 7-8 વર્ષ પહેલાંની વાત કરું તો અમારો 600, 700, 800 મૂર્તિ જેવા જતા હતા માટીના. એના પછી દમણમાં બી પીઓપીની મૂર્તિ વેચવાવાળા બહુ બધા આવી ગયા. પીઓપીની મૂર્તિ એ લોકો ચીની માટી મિક્સ કરીને કે ને વેચી દે. પછી છેલ્લે જ્યારે વિસર્જન કરે લોકો ઘરે, ત્યારે ખબર પડે એ લોકોને કે પીઓપીની છે. ને આપણા ત્યાં તો પ્યોર માટી બહુ બધા 200 કસ્ટમરમાંથી છે ને 50-60 એવા છે કે ઘરે જ વિસર્જન કરે.
દમણમાં કોલેજના વિદ્યાર્થીઓ સાથે દમણ પોલીસ દ્વારા પણ ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. હવે નવા ટ્રેન્ડ મુજબ ગણપતિ પ્રતિમાનું આગમન પણ વાજતે ગાજતે કરવામાં આવે છે. ભાવિક ભક્તો ગરબા અને ડીજેના સુરતાલ સાથે પ્રતિમાઓને સ્થાપના માટે લઈ જાય છે. વરસાદી માહોલ હોવા છતાં શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ આયોજકો દ્વારા આગમન યાત્રાઓ કાઢવામાં આવી રહી છે. આવતીકાલથી આખું દમણ દુંદાળા દેવની ભક્તિમાં લીન થઈ જશે. ઠેર ઠેર ભક્તિમય વાતાવરણ સાથે અનેક કાર્યક્રમો યોજાશે, તો ઘરોમાં વ્યક્તિગત પરિવારો દ્વારા બિરાજમાન ગણપતિને ઘરના સભ્યની જેમ પ્રેમ દુલાર સાથે મોદકના ભાવતા ભોજન પીરસવામાં આવશે. આમ 1.5થી 11 દિવસ ભક્તિભાવ સાથે પૂજા અર્ચના અને સેવા ચાકરી કર્યા બાદ ભીની આંખે આવતા વર્ષે લવકરિયાના નાદ સાથે ગણપતિને અલવિદા કહેવામાં આવશે. ઉમરગામમાં ગ્રામ પંચાયત સભ્યની દાદાગીરી સામે આવી. રેલવે ફાટક પર કર્મચારી સાથે ઝઘડો, લોખંડના સળિયાથી હુમલાનો પ્રયાસ. ઉમરગામ તાલુકામાં તુમ ગ્રામ પંચાયતના સભ્ય શૈલેષ દાભડિયાએ રેલવે કર્મચારી સાથે ગેરવર્તણૂક કરી છે. તુમ ગામના રેલવે ફાટક પર તેમણે દારૂના નશામાં લોખંડનો સળિયો લઈને રેલવે ગાર્ડ સાથે ઝઘડો કર્યો હતો. સામાન્ય બોલાચાલી દરમિયાન ઉશ્કેરાયેલા દાભડિયાએ રેલવે કર્મચારી પર લોખંડના સળિયા વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઉમરગામ પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું કે આ વિડીયો 23 ઓગસ્ટનો છે. પોલીસે રેલવે ફાટક મેન અને વિડીયોમાં દેખાતા વ્યક્તિની શોધખોળ શરૂ કરી છે. હજુ સુધી કોઈએ આ ઘટના અંગે ફરિયાદ નોંધાવી નથી. વિડીયો વાયરલ થયાના 2 દિવસ બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. રેલવે વિભાગ તરફથી પણ આ મામલે કાર્યવાહી થવાની શક્યતા છે. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા વિડીયોની ચકાસણી કરવામાં આવી રહી છે. ભિલાડમાં સોશિયલ મીડિયા રીલ માટે માલગાડી પર ચડ્યો બિહારનો યુવક, વીજ કરંટ લાગતા યુવકની હાલત ગંભીર. ભિલાડ રેલવે સ્ટેશન પર સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે માલગાડી પર ચઢેલા યુવકને વીજ કરંટ લાગ્યો છે. બિહારના બાકા ગામનો 25 વર્ષીય ભરતકુમાર નંદીગ્રામ ખાતે આવેલી કપડાં પેકિંગની કંપનીમાં નોકરી કરે છે. ભરતકુમાર ભિલાડ રેલવે સ્ટેશનના બોર્ડ સાથે રીલ અને ફોટો પાડવા માલગાડી પર ચડ્યો હતો. તે રેલવેના વીજ સંપર્કમાં આવી જતાં કરંટ લાગ્યો હતો. કરંટના કારણે તે ટ્રેનના કોચ ઉપરથી નીચે પડી ગયો હતો. ઘટનાની જાણ થતાં ભિલાડ રેલવે સ્ટેશન માસ્તર અને સ્થાનિક લોકો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. યુવકને 108 એમ્બ્યુલન્સ દ્વારા વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ તેની સારવાર ચાલુ છે. આ ઘટના સોશિયલ મીડિયા કન્ટેન્ટ બનાવવા માટે લોકો કેટલું મોટું જોખમ ઉઠાવે છે તે દર્શાવે છે. રેલવે વિભાગ દ્વારા વારંવાર ચેતવણી આપવામાં આવે છે કે રેલવે ટ્રેક અને માલગાડી પર ચઢવું ગેરકાયદેસર અને જોખમી છે. દમણમાં કોસ્ટગાર્ડના 8 નવા જવાનો તૈયાર. 6 માસની કઠિન તાલીમ બાદ 28મા દીક્ષાંત સમારોહમાં પાસિંગ આઉટ પરેડ યોજાઈ. દમણ કોસ્ટગાર્ડ ટ્રેનિંગ સેન્ટર ખાતે 8 તાલીમાર્થીઓએ 6 માસની કઠિન તાલીમ પૂર્ણ કરી છે. આ પ્રસંગે 28મો દીક્ષાંત સમારોહ યોજાયો હતો. કોસ્ટગાર્ડના વેસ્ટ રિજનના આઈજી ભીષ્મ શર્માના અધ્યક્ષસ્થાને સમારોહ યોજાયો હતો. સમારોહમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવા જવાનોએ પાસિંગ પરેડ કર્યા બાદ પ્રેક્ષકો સમક્ષ દિલધડક કરતબો રજૂ કર્યા હતા. ઉપસ્થિત લોકોએ કોસ્ટગાર્ડની ટીમમાં જોડાનાર તાલીમાર્થીઓનો ઉત્સાહ વધાવ્યો હતો. તાલીમાર્થીઓએ કઠિન તાલીમ પૂર્ણ કરી કોસ્ટગાર્ડની ટીમનો ભાગ બનવા બદલ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા હવે આ તમામ પાસિંગ પાયલોટને દેશના વિવિધ રાજ્યોમાં પોસ્ટિંગ આપવામાં આવશે. કચીગામમાં ભાજપ નેતાઓનું ભવ્ય સ્વાગત. કચીગામ સબીર કુટીર ખાતે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ અને કચીગામ મંડળ અધ્યક્ષ મનીષ પટેલની હાજરીમાં ભાજપના નવનિયુક્ત જિલ્લા મહામંત્રી ગણેશભાઈ ભંડારી અને મંત્રી તન્વી પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓએ બંને નેતાઓને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડીને સન્માન વ્યક્ત કર્યું હતું. ગણેશભાઈ ભંડારીની જિલ્લા મહામંત્રી તરીકેની નિયુક્તિ અને તન્વી પટેલને મંત્રીપદ મળ્યા બાદ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સમારોહમાં માજી સાંસદ લાલુભાઈ પટેલે કાર્યકર્તાઓને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તડામાર તૈયારીઓમાં સક્રિય રીતે જોડાવાનું આહવાન કર્યું હતું. આ પ્રસંગે પાર્ટીની વિજય માટે એક જૂથ થઈને કામ કરવાની અપીલ કરવામાં આવી હતી.
બાબુ કા ગયો? બાબુજી ને.
PRO ઓફિસે. ચાર પ્રોગ્રામ થઈ. પછી મોદી સાહેબ વખત આપણે.